નમસ્કાર દર્શક મિત્રો, M S twenty four news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. લક્ષ્મીપુરામાં એસએમસીનો દરોડો. વડોદરા જિલ્લામાં આવેલા લક્ષ્મીપુરા ગામ ખાતે ચાલતા વિદેશી દારૂના અડ્ડા પર એસએમસીએ રેડ કરી હતી. વિસ્તારથી વાત કરવામાં આવે તો લક્ષ્મીપુરા ખોડિયારનગર પાસે આવેલા સ્મશાન પાસે વિદેશી દારૂ ખુલ્લેઆમ વેચાણ ચાલતું હોય તેવી ખાનગી બાતમીદારથી બાતમી મળતા એસએમસીએ રેડ કરી હતી. આ રેડ દરમિયાન આઠ જેટલા આરોપીઓને દબોચી પાડ્યા હતા. આરોપીઓના નામની વાત કરીએ તો હિતેશ ઉર્ફે લાલુ ઠાકોરભાઈ માલી, રહે લક્ષ્મીપુરા ખોડિયારનગર, મેહુલભાઈ જયેન્દ્રભાઈ ગોહિલ, રહે મયુરનગર સોસાયટી લક્ષ્મીપુરા, વિક્રમભાઈ રસિકભાઈ વાઘેલા, ગામ સલિયાવાડી પ્રેમચંદપુરા, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગર, ઉમેશભાઈ સુરેશભાઈ પટેલ, પાદરા વધુપુરા ખડકી, અજયભાઈ ભીખાભાઈ સોલંકી, પાદરા ચચરી માતા મંદિર સામલકુવા, અજયભાઈ પૂનમભાઈ માળી, ખોડિયારનગર લક્ષ્મીપુરા, વિજયભાઈ રમેશભાઈ માળી, ખોડિયારનગર લક્ષ્મીપુરા, ગોપાલભાઈ સનાભાઈ દેવીપૂજક, ગામ ધુનાદરા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડાના ઓને એસએમસીએ ઝડપી પાડ્યા હતા. જ્યારે ત્રણ જેટલા આરોપી હજુ પણ ફરાર છે. તેઓના નામની વાત કરીએ તો રાજુભાઈ વાઘેલા, રહે પાદરા લુના ચોકડી પાસે મહલી તલાવડી, દર્શન માલી, રંજીત છત્રસિંહ ગોહિલ, રહે મયુરનગર લક્ષ્મીપુરા. એસએમસીની રેડ દરમિયાન મળી આવેલ મુદ્દામાલ જો વાત કરીએ તો ભારતીય બનાવટ વિદેશી દારૂના ક્વાર્ટર નંગ બસો અઠ્યાસી, જેની આશરે કિંમત અઠ્યાવીસ હજાર આઠસો, તેમજ થોડાક છૂટા બિયર ટીન મળી આવ્યા હતા. કુલ મોબાઈલ આઠ, જેની કિંમત આશરે પાંત્રીસ હજાર પાંચસો, કુલ વ્હીકલ છ, જેની કિંમત રૂપિયા એક લાખ એંસી હજાર, રોકડા રકમ ઓગણત્રીસ હજાર ચારસો પચાસ મળી કુલ રૂપિયા બે લાખ તોતેર હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.